ગામ છે મારું, આહિરની હું દીકરીને સોનલ નામ છે મારું. અહીં ઉપસ્થિત આપણી સંકુલના પ્રમુખ શ્રી ત્રિકમ સર, ભૂમિદાતા એવા વાસણદાતા, શિક્ષકો, આચાર્યશ્રી, સર્વ મહેમાનો, ટ્રસ્ટીગણ, ગૃહમાતા તેમજ મારી સાથે અભ્યાસ કરતી મારી નાની મોટી બહેનો, બધાને મારા જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. जरूरी नहीं है रोशनी चिरागों से ही मिलती है, जरूरी नहीं रोशनी चिरागों से ही मिलती है, शिक्षा से भी घर रोशन होते हैं, शिक्षा से भी घर रोशन होते हैं। આવી સોના કી ચિડિયા ગણાતા આપણા દેશનું વર્તમાન આજે કેવું છે એ આપ સૌ જાણો છો ને? આજનું વર્તમાન ઘાયલ છે. ઈચ્છાવૃત્તિથી, બેકારીથી, ભૂખમરાથી, કૃત્રિમતાથી, અદેખાઈથી, એકબીજાને નીચા દેખાડવાની વૃત્તિથી, આતંકવાદથી, ભ્રષ્ટાચારથી, સ્ત્રીભ્રૂણ હત્યાથી, વિવિધ કૌભાંડોથી, પ્રેમ અને શાંતિના અભાવથી. શિક્ષણ દ્વારા જ્ઞાનની જ્યોત પ્રગટાવીશું, શિક્ષણ દ્વારા જ્ઞાનની જ્યોત પ્રગટાવીશું, ભારતના ભવિષ્યને ઉજ્જવળ બનાવીશું, ભારતના ભવિષ્યને ઉજ્જવળ બનાવીશું. ઘાયલ વર્તમાનનો ઈલાજ એટલે શિક્ષણ છે એક ઉપચાર. ઘાયલ વર્તમાનથી તંદુરસ્ત વર્તમાન સુધીની યાત્રા પૂર્ણ કરવા માટે ફક્ત શિક્ષણ જ એક ઉપચાર બની શકે છે, પરંતુ વર્તમાન શિક્ષણમાં એ તાકાત નથી. તેનો ઉપાય છે રાષ્ટ્ર શિક્ષણનો અગ્નિ પ્રગટાવો. એ અગ્નિની બે શક્તિઓ સ્વાહા અને શ્રદ્ધાનો માર્ગમાં આવિર્ભાવ હોવો જરૂરી છે. સ્વાહા એટલે આત્મહુતિ આપવાની, આત્મત્યાગની શક્તિ અને શ્રદ્ધા એટલે આત્મધારણની શક્તિ. શિક્ષણ એ ઉત્તેજક દવા નથી, શિક્ષણ એ ઉત્તેજક દવા નથી, પરંતુ પ્રતિબંધ નિવારક ઉપાય છે. કાકા સાહેબ કાલેલકરે મૂલવેલા શિક્ષણને જ્યારે ઉત્તેજન મળશે અને તે રીતે શિક્ષણ અપાશે તથા લેવાશે ત્યારે એ શિક્ષણ ઘાયલ વર્તમાનનો ઈલાજ કરશે. શિક્ષક એ જ્ઞાન એકઠું કરવાનું સાધન નથી, શિક્ષક એ જ્ઞાન એકઠું કરવાનું સાધન નથી, પરંતુ જીવનના દરેક સ્તર પર આત્માને જાગતો રાખવા માટેનો એક શ્રેષ્ઠ વ્યક્તિ છે, એક શ્રેષ્ઠ વ્યક્તિ છે. આવું શિક્ષણ એટલે કે કેળવણી શું કહે છે? હું સત્તાને દાખતી નથી, કાયદાની બંદી નથી, હું તો માત્ર ધર્મનું પુનરાગમન છું. મનુષ્યના હૃદય, બુદ્ધિ તેમજ તમામ ઇન્દ્રિયોની સ્વામીની છું. માનસશાસ્ત્ર અને સમાજશાસ્ત્ર એ બંને મારા પગ છે. કળા અને હુનર એ બંને મારા હાથ છે. સ્વતંત્ર મારો શ્વાસ છે, ઇતિહાસ મારા કાન છે, વિજ્ઞાન મારું છે. ધર્મ મારું હૃદય છે, ધીરજ મારું ચૈતન્ય છે, શબ્દ મારા રત્ન છે. આવી હું જગદંબા છું, જગતદાત્રી છું. મારી ઉપાસના કરનાર જગતમાં કોઈનો હોશિયારો નહીં રહે. આવી કેળવણી, આવું શિક્ષણ જ્યારે ભારતના દરેક નાગરિક નાગરિકના જીવનમાં સ્થાન પામશે અને જ્યારે આવી કેળવણી, આવું શિક્ષણ મેળવેલા નાગરિકને ગાદી પર બેસાડશો તો તે શરમાશે નહીં, હાથમાં ઝાડુ આપશો તો તે ફૂલાશે નહીં. મનુષ્યના હૃદયમાં પ્રેમના ઝરણા વહેતા થશે. સૌનો પ્રેમ સંગીત અને મૌન દ્વારા પ્રગટ થશે. સૌંદર્ય દ્વારા પ્રેમનું પ્રાગટ્ય થશે અને સૌંદર્ય દ્વારા પ્રગટેલ પ્રેમ રાષ્ટ્ર માટે અનમોલ હશે, રાષ્ટ્ર માટે અનમોલ હશે. ત્યારે આપણે પ્રેમ, શાંતિ, લાગણી અને સૌંદર્ય રૂપી દવાથી આપણા ઘાયલ વર્તમાનને તંદુરસ્ત વર્તમાન બનાવીશું. આમ શિક્ષણ સિવાય બીજો એકે વિકલ્પ જ નથી. શિક્ષણ દ્વારા ઘાયલ વર્તમાનને તંદુરસ્તી બક્ષવાની વાત છે. શિક્ષણ દ્વારા ઘાયલ વર્તમાનને તંદુરસ્તી બક્ષવાની વાત છે. શિક્ષણ દ્વારા શક્તિથી મુક્તિ સુધી પહોંચવાની વાત છે. શિક્ષણ દ્વારા શક્તિથી મુક્તિ સુધી પહોંચવાની વાત છે. શિક્ષણ નથી, શિક્ષણ તાકાત છે, સોગાત છે. શિક્ષણ તાકાત છે, સોગાત છે. માનવીને સાચા અર્થમાં માનવ બનાવવાની વાત છે. માનવીને સાચા અર્થમાં માનવ બનાવવાની વાત છે. શિક્ષણ નથી માત્ર કાગળ ઉપર અંકિત થયેલા અક્ષરો. શિક્ષણ નથી માત્ર કાગળ ઉપર અંકિત થયેલા અક્ષરો. શિક્ષણ દ્વારા માનવ હૃદય ઢંઢોળવાની વાત છે. શિક્ષણ દ્વારા માનવ હૃદય ઢંઢોળવાની વાત છે. સૌમ્ય ઈચ્છા હોય તંદુરસ્ત બને ઘાયલ વર્તમાન. સૌમ્ય ઈચ્છા હોય તંદુરસ્ત બને ઘાયલ વર્તમાન. બીજ રૂપે શિક્ષણ દ્વારા પ્રેમ, શાંતિ અને પવિત્રતા લોભવાની વાત છે. શિક્ષણ રૂપે પ્રેમ, શાંતિ અને પવિત્રતા લોભવાની વાત છે. આમ શિક્ષણ દ્વારા ઘાયલ વર્તમાનને તંદુરસ્ત વર્તમાન બનાવવાની વાત છે. પરંતુ શિક્ષણ આપનાર આપણે કોણ? એક શિક્ષક હશે ત્યારે જ આપણામાં શિક્ષણ આવશે ને? એક સામાન્ય વ્યક્તિમાંથી શ્રેષ્ઠ વ્યક્તિ બનાવનાર એક શિક્ષક જ હોય છે. એ તે શિક્ષક વિશે જેટલું કહું એટલું ઓછું છે, પરંતુ સમયને ધ્યાનમાં રાખીને એ શિક્ષકો વિશે હું બે શબ્દ કહીશ. સફળતાના દરેક શિખરને પાર કરાવનાર એક શિક્ષક, સારું જીવન જીવતા શીખવનાર એક શિક્ષક, વિદ્યાર્થીના આદર્શ વ્યક્તિ એટલે કે એક શિક્ષક, વિદ્યાર્થીની દરેક પરિસ્થિતિમાં સાથ આપનાર એક શિક્ષક, વિદ્યાર્થીના દરેક પ્રશ્નોને સાથે રાખી માર્ગદર્શન આપનાર એટલે કે એક શિક્ષક છો તમે. વિદ્યાર્થીની દરેક પરિસ્થિતિમાં પીઠબળ દઈ આગળ વધારનાર એક શિક્ષક છો તમે. વિદ્યાર્થીના દરેક સમયના શુભચિંતક છો તમે.
વિદ્યાર્થીના દરેક સમયના શુભચિંતક છો તમે. વિદ્યાર્થીના હસતા મુખ પાછળ રડતા મનને સમજનાર, એક મિત્ર બની સમજાવનાર જીવનના શ્રેષ્ઠ ગુરુ છો તમે, જીવનના શ્રેષ્ઠ ગુરુ છો તમે. જ્ઞાનનો વિશાળ ભંડાર ધરાવનાર વિદ્યાના દાતા છો તમે. જ્ઞાનનો વિશાળ ભંડાર ધરાવનાર વિદ્યાના દાતા છો તમે. એક આમ દીકરીમાંથી સારી વિદ્યાર્થીની બનાવ જીવનના શ્રેષ્ઠ ગુરુ છો તમે, જીવનના શ્રેષ્ઠ ગુરુ છો તમે. અંતે મારા શબ્દોને વિરામ આપતા એટલું જ કહીશ, તમારી ડિગ્રી તો ફક્ત એક કાગળનો ટુકડો છે, તમારી ડિગ્રી તો ફક્ત એક કાગળનો ટુકડો છે. તમારું સાચું ભણતર તો તમારા વ્યવહારમાં જ દેખાશે, તમારું સાચું ભણતર તો તમારા વ્યવહારમાં જ દેખાશે. અસ્તુ.
ખૂબ જ સુંદર, સોનલ.